રામ રામ સીતારામ. જો ભાઈ, આજ આપણે હે ને ચોકવડ બાજુ હે, કારણ કે આપણે આવ્યા અટાણે હિની ઘેર. અને આ કામ હે, આ કામ હે હિની, આ દરિયો કાં હે, આ તળાવ હે, આવો કઈ દરિયો હોય? હે મીઠું આ હુકાઈ ગયો હે. વાવડો આવે થોડો થોડો,
એ તો ટાટો ટાટો આવે.
કાં હે કયા કાં
દરિયો જોવા આવ્યા
આ વાગે દેવ કોઈ
વાગે.
તો આ હે ને જામનગર આપણે આવ્યા રાજુ કોટાણીયાને ઘેર જોગવડ. પણ અમે હે ને દરિયો જોવા આવ્યા, પણ રાજુ હે ને દરિયે તો બરોબર હમણાં જે પ્રોપર નથી પુગાડ્યા. પણ આ મીઠાના એમ કે આ અગર આ ક્યારા તમે જોવો લ્યો, આ જો આપણે બિઝનેસ કરવો હોય ને તો આ નવો બિઝનેસ છે કે ઈ કે. એટલે આ તો દેખાય જાય વિડીયોમાં દરિયો થોડોક આગળ હે,
ફોટા બોટા ને ભારી આવે હે.
ફોટો શૂટિંગ સારું આવે. ત્યાં હેઠું બે છે એમ.
બ્લોક જો એ ખબર હે, આ ગાગવા સોલ્ટ હે, ગાગવા સોલ્ટ.
એ ભાઈ આ છે ને ગાગવા સોલ્ટ હે, ગાગવા સોલ્ટ, ગાગવા જે મેઘપરની બાજુમાં ગાગવા સોલ્ટ.
હા, ગાડી વાળાને બધાને ખબર,
અને બાજુમાં થોડુંક સેટું થાય સિક્કા પાટિયા, સિક્કા સિક્કા ન્યાય પણ મીઠાના વગર છે બધે. અને આ દેખાતા થોડું થોડું આય આ મીઠું જો
કોઈને ઘટતું હોય તો ભરી દેજો થોડું ઘણું.
આ તો ફ્રીમાં જડે જાહે.
હે, આ ફ્રીમાં
આ ફ્રીમાં જડે.
હા, આજુબાજુ લેતા આમાં મોટો ભરાઈ જાય કાંઈ, એટલે હાલે હો.
માં જામે ગલ હો.
એ તો લેવા વાળા પાવડો ને કોદાળી લઈને જ આવે ને.
આપણે બે ગાડીઓ લઈને આવ્યા, જવા પડ્યું ધોર્યું, જય વા ગાડીઓ પડ્યું, એકના વિનાની બે.
આમાં દેખાય એક જ, પણ હે બે.
અહીંયા પાછળ હે.
મેન કૂતે જાય.
આથી હવે કઈ જવાનું દે કોઈ
હા જવાનું હે.
દરિયો જોવા જાવ કે પાછી દરિયો.
છે હજે દરિયો
મારે હે ને પ્લોટ, મારે પ્લોટ જોવા જવા ના ના લેવાનો લેવાનો એટલે વિચારીએ
લેવાનો? હા,
પછી ટાણું હોય તો જાવ ને પડાણે દાડે.
પડાણે દાડે જાવું, પેલા જાવું આપણે પ્લોટ જોવા. રાજુ તાર હરે હે ને પ્લોટ લીધા, એ મેં કીધું આપણે પ્લોટ જોવા પેલા વેલા જાવું, પછી મંદિરે જાવું હજે દાડે. આજ બગડાટી બોલાવે દેવાની હે.
પેલા વાસે આવ્યા હતા ત્યાં ત્યાંથી ઘેર ને ઓલી કોર પછી આપણે પ્લોટી પેલા ત્યાંથી
દરિયામાં નથી જવું હવે પપ્પા, દરિયા નથી જવું.
દરિયો ગાડી ને જ જતી.
આથી કાં ગાડી જ નથી જતી જો ની.
ડાયવર્ઝન ને ઓલે બાજુ રિલાયન્સ પૂગી ગયો હવે. એ પાછો મીઠા ઢેગલો થાય ને તાર આવવું જોવા.
સિક્કા ફેક્ટરી સિમેન્ટ. હા, રાઈટ રાઈટ, એ આ જ આવે છે આ બાજુ સિક્કા ફેક્ટરી.
યાદ કઈ
આ સિક્કા ફેક્ટરી છે એટલે કે
હમ.
મારા એ પાયડા. હા, પાયડા.
હા હે
એને એકેય હારા ના. જોતા હોય.
આઈ છે. જો ભાઈ, આ કામ હે, એ તો ભૂલાઈ ગયું.
એક હું
કામ હે.
આ પ્લોટ જોવા આવ્યો.
અરે પ્લોટ જોવાનો હે.
પડાણા પાટિયા.
હા ભાઈ,
પડાણા પાટિયા.
અને આપણે નવું મેમ્બર આવવાનું હે. એક નવું મેમ્બર હતું પણ એની ડેથ થઈ ગઈ. આપણે હવે એક આવવાનું હે, ઉનાના ભાઈ આવવાનું હે ભાઈ.
આ બાજુનો પ્લોટ છે ભાઈ
હા,
તારા હહરાનો. આ બધો પ્લોટ જ્યાંથી આવીને એક વીઘો એક પ્લોટ લીધા, એક વીઘો એક તારે હહરે.
તો આમાં ક્રિકેટનું મેદાન થઈ જાય છે.
અને જ્યાં આ રસ્તો હે ને એ પડાણા વાળો રસ્તો હે, અને આપણે જવાનું છે આગળ પડાણા વાસરા દાદા મંદિર, જ્યાં આ મેન રોડ હે, અને આ જગ્યા ઉપર એક્ઝેક્ટ આ લોકેશનમાં
પણ આ તો જો રિલાયન્સ નું ને બધી પાસે બાજુમાં છે હતા પ્લોટ તા ના.
આ બાજુ જતા બાજુ કાવે.
આ પેટ્રોલ પંપ પાસે જ છે આથી.
હા, પેટ્રોલ પંપ એ રહ્યો.
હા, એ પેટ્રોલ પંપ તાર્યો
આ હારું આપણી વાડી પાસે નથી, નકર આપણે થોડીએ સડે જઈએ.
દેખાય, ત્યાં લોકેશન દેખાય, પેટ્રોલ પંપ ઝૂમ કરે આ બાજુ આઈ.
અને આ પિંજરા જો બનાવે, આ પિંજરા કેવા ને બનાવે મોટા મોટા.
આ હા,
હાલો જોવા જાવ
આ પેટ્રોલ પંપ આપણી વાડી જ પૂરું ન થયો.
તો પાસે ને પાસે પેટ્રોલ પંપ ગાડી ને હલકું ભરાવું આપણે કઈ એમને જવાનું થાય છે.
હા, થોડી વાર જ રાખીએ.
આ પિંજરા મોટા મોટા બનાવે.
કૂતરિયા પૂરવાના હે કામ?
હા, આ પિંજરા કેવા નહીં? આ પિંજરા દેખાય ને ભાઈ,
પિંજરા ભેગી કા બનાવે કંપની વાળા.
આથી એક પિંજરું લઈ જવાની જરૂર આવે.
કૂતરિયા પૂરવાના લાગે.
હા હે ઓલા વંતારા વાળા નહીં કે
હા, વનતારા વાળા ભાઈ.
વંતારા પેલા હેલા રિલાયન્સ એના પિંજરા એકદમ હેવી સ્ટીલ એવું વાપરે,
હા
હે,
સ્ટીલ પણ એવું વાપરે.
આ જો
આ તો જો લે, આવું એક આપણે બનાવવાની જરૂર છે.
પહેલી વાર જોયું આવું.
આ સ્ટીલ બહુ મજબૂત આવે.
હે, હા હા, એ આમાં કાં સિંહ પૂરવાનો છે?
દિવસ સ્ટીલ ને આખી જારી ના બહુ મજબૂત. કાં પૂરે
<laughs>
હા,
રાજા મને જા આખે આખો
આ જો અહીં દેખાતા ખરા, અહીં દેખાતા ઝૂમ કર
બારી જ્યાં ઉપર આવે.
બારી હે જો.
હાર્દિક, આ ઝૂમ કરીને દેખાતા ચારી કોમાં પિંજરા અહીં દેખાતા, આથી દેખાડતા આઈને જોતા અહીં કેટલા પિંજરા.
એક બાર યા
અને તારે આમે લઈએ
પિંજરા બનાવવાની ફેક્ટરી ત્યાં જ લાગે.
આ રે આ ફેક્ટરી. આ તારા હરાનો આપણે ઉભા આ પ્લોટ છે.
આ બેબી, તમારા પ્લોટમાં પિંજરા પડ્યા. તો એ આપણા જ છે.
એ તો અંદર
કાલે આવું ત્યાં આની હે ને, કાલે અમારે આવું આ પિંજરા બધા હાથે અટાડે સાઈડમાં નાખી દેવા અમારા પ્લોટમાં.
દુનિયા પિંજરા હો.
નકર પિંજરા મૂકવાનું હે ને ભાડું થાય.
અરે પાયા છે હકે લઈ જાય.
હાય,
હા,
ઓલા વાને ગદર રહ્યા એને વેસી એ રસ્તો બે ને વેસી બે ગદર ઓલા આકોર ને એટલેથી પ્લોટ ચાલુ થાય ત્યાં
હા હા બરોબર. હા
તમે ક્યાં જો કઈ ખબર પડે?
આ રસ્તો.
ઓલો ઓલો વાંચી આટલા રહી
બધાય ખબર પડે.
હા, આટલા ને આ બે જો
ને.
રોડના કાંઠે હે પાછું.
થાંભલા રહ્યા જેરકા, બે
અરે હા હા હા
રોડ જ આવી જાય
થાંભલા ને વેસીનો રસ્તો હોય.
ઓકે. હા
એ આકોર ને થાંભલે પ્લોટ ચાલુ થાય ત્યાં સુધી
આગળના થાંભલેથી આ સુધી, પછી આથી ક્યાં જાય?
આ આકોર રસ્તો હોય
આ રસ્તો બરોબર અહીં જાય, પછી વાંથી અહીં જાય, એનાથી અહીં છે અહીં.
ત્યાંથી અહીં જાય. એવા આવા ત્રણ પ્લોટ છે.
ઠીક, આવા ત્રણ છે
હા
બરોબર. આ એક વિડીયો પાછો બીજો આમ મૂક્યો અને ત્રીજો વાં.
હા,
આપણી છે ને હાર્દિક આનું આવતું રહેવું જોઈએ, આ ઇન્વેસ્ટ કરવું જોઈએ મારે. આ તો બહુ બઘડાટી મોટી બોલે છે.
તો બસ આ પિંજરા ગીણી હું બીજું કામ.
આ ખરેખર એવડા એવડા મોટા મોટા એક એક ટૂંકમાં 500 500 વાર જેવું થઈ જાય. હા હું સાચી વાત છે બરોબર. હા 1 2 ને 3 કઈ
એ પણ અસલ બહુ લોકેશન વાળો રોડ ના કાંઠો પાછો હે.
એ તો મેં કીધું હતું ભાઈ આ રીતે લોકો.
આ ભેહું તબેલો હોય તો ગાય ઉપડે જાય, માણસ ને અવર જવર ચાલુ રહે ને.
અને આ રસ્તો સીધો હે ને પડાણા ગામમાં જાય. આપણે જવાનું હોય આજ વાસરા દાદા મંદિર, ઘણા વર્ષ પછી આપણે પડાણા જઈએ.
જતાય પેલા.
હા પેલા જાતા, પેલા નાગવા તો આ બાજુ જ રહેતા, લીલો હતો.
હા,
એવામાં કઈ ભીહું તબેલા ને આમ કઈ રીએ, આમ કઈ રાખવા દે ને આમ નામ નથી લેવાતું. આ જો આ રિલાયન્સ જ્યારે કરો લાખો રૂપિયાના પિંજરું પડ્યું એક એક, આમાં આમાં ભીહું કદી બાંધવા દે?
પણ એને લાખો રૂપિયા પિંજરું પડે, આમ ભે બાંધી હોય તો 2 લાખ 3 લાખ ને ગિણાય ને. રિલાયન્સ ની ભે કોક ને કીધું હોય તો.
આ ભીહું પૂરવાને તો પિંજરા નથી કર્યા.
હા,
હાથી પૂરવા.
વચમાં કઈ આવે મારો કે તમારા એટલે મારો કે કઈ તો 1 2 ને 3 તો આ કાં સુધી છે?
એવી આણો બોલાવવાના બાપા
ઠીક. હા
આવે મને ના દેખાય બીજા નંબર
હા તો જરીફ ને બોલાવે ત્યારે તો મોંડી માર જાવી, એક એક ફરેટો માર દેવાય આપણે પરફેક્ટ થઈ જાય.
દસ્તાવેજ કરવી તાર મારે એટલે આ થાંભલા પડ્યા છે. આ જ
હે
આ રસ્તો અહીં છે.
આ બે ગટર હે, એની વચ્ચે આ રસ્તો હે.
હા, એ રસ્તો
બે ગટર. જો ભાઈ, આપણે પૂગે આવ્યા પડાણા વાસરા દાદાના મંદિરે. ઓલા બધા આગળ નીકળે ગયા અને આપણી રહ્યા પાછળ. જો આ છે વાસરા દાદાનું મંદિર અને આપણી તો ખરેખર પહેલી વાર જ આવ્યા મંદિરે પડાણા. આ બાજુ રાજુની તો
આપણે જ્યાં ઉભે ને ખાટું થયું આગળ.
આમ મંદિર
આ જૂનો થડો છે. આ મંદિર બી પછી બનાવ્યું.
કયો?
આ લખ્યું છે ઉપર.
હા, મેન આ અહીં
આ વાસરા દાદાનો મૂળ.
શ્રી વાસરા દાદાનો મૂળ થળ.
મૂળાઈ હે મૂળ થડો.
થળો, મૂળ થળો. હા,
આ ફટો કેવો મસ્ત હોય છે, બધે લખેલ છે.
હે.
પછી આ મોટું મંદિર બનાવ્યું પડાણામાં, જૂનું વાસરા દાદાનું મૂળ થડો.
બધું આમ. આ મૂળ થળ છે.
આમાંથી અમે બધા ત્યાં હે ને પહેલી વાર જ આવ્યા.
આ દેવી ત્રણ ચાર ફેરે આવી. દેવી કે હું તો ઘણી ફેરે આવી. આ પાસે રહ્યું ને એને જોગવડ થી પાસે થઈ ને આ પટાણું, એટલે દેવી દેવી કેટલી ફેરે કે આવે ગયું.
હે હા હા, એવું
મારા બાપો વાત અહીં કર્યો તો હું બે ફેરે આવે તો.
ના, હા, આને તે
હા, દાદા ને દેવી ઈ બોરડી તે આ બોરડી તો ઉસી ગઈ છે ઉપર હે માંથી.
એ તો રોબું હે જરાક રોપડો જો બીજો હે.
હા, એ તો રોપડો એમાં થડમાં જ ફૂટ્યો.
કયો?
આ તો ઓછી છે.
હા, આ બોડી હવડી.
જો વાથી બોરડી હે.
હા,
હા, વા જો અંદર હે મંદિર.
ઓ
મંદિર ને ઉપર
વાથી અંદર મંદિર ને અંદરથી હે થડ.
બોર્ડ તો જો આયા ઝીણા ઝીણા.
ઝીણા બોર હે ને બોરડી મોટી છે.
હા, મંદિર, હા, બોર્ડ ધોઈ પાડ દે.
જો ભાઈ, કેરલાના જે આ મોટું પુટી ડેમ આવ્યું આપણે કેરલા મોટું પુટી ડેમ હતો.
ઓહો, એ ફોટા મસ્ત આયા.
મારો પેલા પાડી દો.
ચાલો.
હું કાં ગાડી રાખા રાખતા કઈ બસ. હા, હાલો ઉતરો, કઈ ઉતરો, મારા ટાઈમ ન આવ્યો. મારા આજે આમાં નવ મેમ્બર આવે એને હે ને ડીલ કરવાની આમ.
કેવો નામ ભૂલાઈ જાય. સસોઈ.
એટલે કેરલાના જે મોટું પુટી ડેમ હે,
જો ભાઈ, ઘણા વર્ષ પછી સસોઈ ડીમ પૂગે આવ્યા. એક જમાનો એવો હતો કે આપણે હે ને આ ડીમ ની અંદર બઘડાટી બોલાવતા. અને આ બાજુ આપણે જેદુ રહેતા પીપરી હે, નવું ગામ હે, ધુણિયા હે, આગા આ ગામોમાં બધામાં વર્ષો પહેલા અમે રહેતા. અને તેદુ હે ને આમાં જવાર વાવતા ને બઘડાટી બોલાવતા. આ ઈ જ ડીમ હે, જો આ દેખાય જબરજસ્ત છે.
આજ ડીમમાં જવાર વાવતા.
આ ડીમમાં હે ને નાગો હતો, નગુ બાપુ નમીન બઘડાટી બોલાવતા ને તેદુ તા ગાડા લઈને આવતા.
આ ડીમ હુકાઈ તો રમ જવાર આવે. હા, ટેટિયું આવે ને.
જવાર તો ટેટિયું, તરબૂચ, જવાર,
એ બધું તો ઠીક, પણ આમાં તમે જવાર વાવતા એ આમાં ઘા હે લોકેશન?
આ બધું લોકેશન જા લોકેશન રોકેલીએ ખાલી થતું જાય ને ઈ જો આમાં હે ને બધા રોકતા જતા.
પાણી કર્યું
અને એ ખબર હતી પેલા એનો ઈલાકો હોય કે આ એટલું અહીં મારું હે નાનું હે
હા, હો હો નું હોય આમ ધંધો.
હવ હવ નો અંદર આમાં બધાયનું હોય, એની ખબર જ હોય કે કાં આપણું હોય.
નહીં ને આપણે કાં આજે આવવાનું હતું, કાં તારું પ્લાન કાં હતું?
અને તેદુ હે ને પસા પસા હો હો વીઘાની આમાં જવાર્યું આપણે વાવતા, બઘડાટી બોલે જતી મોટી. અને આથી પછી એ તારે ગાડા લઈને ભરે ને અહીં દેખાય જાય જબરજસ્ત છે. અને હામું રિલેક્સ આ બધું.
એ ટાઈટ છોડતી જાય.
ને નહીં, તારું પ્લાન આજે તો
અને જો એ ટાઈટ લાગે એટલે એ હે ને એક એક બિસ્ટોલ મારીએ એટલે મજા આવે જાય.
એ કે ઝૂમ કરે.
બાકી હે ને ગાડી મારા સામે રેડું નહીં નાખવાની હો.
વિભૂતિ હે પેલા.
હા, પાછું બોલતા.
વિભૂતિ હે.
સસઈ ડીમનો કાઠિયો આખો બહુ હે, એટલે ઉપરથી જોવેલી હે.
આ જો કાઠિયામાં પાણી હુકાઈ ગયું, કાઠિયામાં પાણી હુકાઈ ગયું.
કાઠિયો કે નો ગો? હમ ના, એ જવાર વાવવાની તૈયારી જ છે.
આ ગમગા પાણી જ ને.
બિયારણ લીધું? હાલે જવાનું કાં હે? ટાઈટ છોડે હે.
દેખાય
હા, આયો કાઢિયો.
આ રહ્યો.
દેખાય કાઢ્યો?
હા, આ રહ્યો.
હા, સસોઈ ડીમ નો કાઢ્યો કઈ જો આ રહ્યો સસોઈ ડીમ નો કાઢ્યો.
હા, ઓરોવાનું જ છે ખાલી.
આ ભરાઈ જાય ને શિકાર ડેમ ઓવરફ્લો થાય ને થોડું થોડું પાણી હોય ને ત્યાં બધા નાતા હોય જામનગર.
આમાં ન વાવવાનું હોય,
હે
તો
વાવવાનું ડીમ ખાલી થઈ ના હોય.
ઠીક.
ડીમ તો કાલ આવે તે ખાલી ને
એમાં માછલા પકડે છો, એમાં પકડે.
કા
એમાં માછલા હોય.
હા,
માછલાને જ પકડતા.
તો કામ કરે, માછલા પકડે.
એ જયારે જોઈએ એમ દેખાય તો જોઈએ. હા, અંધારામાં બધું ઝાખું થઈ જાય.
રાજુ જો પેલા હે ને આ રોડ હતો અમારો, આ એટલો હે ને આ ઉતો, આથી અમે જવા મોટરસાયકલ લઈને આઈને નીકળતા. તે ઓયલું કઈ ઓલો રોડ બોર્ડ કઈ ઉતો નહીં, ડીમ ભરાઈ જાય તો આથી નીકળાતું નહીં. આ ઓ ફૂલ પાણી જાય ને તાર બંધ થઈ જતો.
એટલે ન નીકળે.
તો આ મંદિર બેસી જાય પછી એટલી ઘડી વાંચી.
અને આપણે બે તું યાદ છે, આપણે બે મોટરસાયકલ લઈને આવ્યા તો યાદ છે?
આમ ભરજો.
આ રિયલી વાત છે, આ રિયલી વાત છે. અમે બે મોટરસાયકલ લઈને આજથી હે ને 17 18 નહીં પણ 20 વર્ષ થયા.
તારે યાદ ન રાખવું જોઈએ.
20 વર્ષ પહેલા આપણે જ્યાં બાઇક લઈને આવ્યા હતા મોટરસાયકલ લઈને, અને આ થોડે અમે બે જોવા આવ્યા હતા ડીમ સ્પેશિયલ.
આવ્યા હતા આપણે અહીં હોતી કાકાની વાડી કરતા તે તું
હા, વર્ષું થઈ ગયા ભાઈ.
તે તું રીલ ન બનાવી લીધી ને યાદી રહી જાત ને.
અરે તે તું કા નેટ નો ખબર ફોન નતા,
મોબાઈલ જ નતા.
મોબાઈલ જ નતા તે તું
મોબાઈલ નો જન્મ નતો થયો તે તું.
મોબાઈલ તો આવ્યા.
અટાણે જન્મ છે તો જતા હાથમાં ને હાથમાં ફોન.
હા.
હેલ્યા રાખને ખુશી ખુશી.
જો લાઇટિંગ
આજે હવે હેઠા થાય.
જો જો બધું
જો લાઈટું દેખાય લાઈટિંગ.
એ લાઇટિંગ ચાલુ છે.
લાઇટિંગ ચાલુ થયું. કેવું નજારો ક્યાં બાકી
આપણે એ ઓલા પ્લોટ જોવા જાવું તો અંધારું થઈ ગયું.
દેખાય પ્લોટ તો.
હે ને ના તો લાઈટ હોય છે રિલાયન્સ નું ફૂલ બરે.
હજે બીજા પ્લોટ તો બાકી છે જોવાના.
હવે કાં જવાનું? હા, એ હવે કાં જવાનું? હા,
ઘેર જવાનું હે હવે.
હવે કાંઈ નથી લઈ જવા? કાંઈક ફેરવા લઈ જાવ ને.
એવું કઈ હવે તો 8 વાગ્યા, 7 વાગ્યા.
આ કોરા હે ને એ રિલાયન્સ નું હે ને, એની લાઈટો દેખાતી હોય તમને કે કઈ બહારની દુનિયામાં પણ ના, અમે આ જ છે
કોઈ ન લાગે આ જોવે.
એવું તો મને ત્યાં, કારણ કે જો તમને હે ને બહાર દેખાણે જો બહાર કેવું એ બ્લર થઈ જાય. હમણાં મારે છે ને 17 Pro Max લેવાનો જ છે જરૂર છે. હા, હી હી હી, કાં જો હમણાં આવશે. તે 16 લીધો એટલે હું કાં 15 રાખા એ લાગે તને.
ના ના, લેવાય.
એ ભૂલ કોઈ દી ન કર્યો. હમણાં 70 આવશે.
ના,
હા, જો આથી દેખાય. હા જો, હા જો દેખાય. થોડુંક બ્લર થઈ જાય પણ 17 આવવાનો મેં તમને કીધું ને. એ જરાક આડાવરી વહી જાય ગાડી. ઝૂમ કરો ને એટલે મારો થોડો થોડો ઇસ્યુ છે કો કેમેરા ઉપર. કાં કહાઈ ગયા કેમેરા. હાલો ફિલ્મ જોવા જઈએ.
હાલો,
જાઉં વિભૂતિ કઈ
કાલ સ્કૂલ હે.
સ્કૂલ તો કાલે એક દી આવ્યો. હવે જરાક વહેલું ઉઠી જાય, બીજું કહું. હું સ્કૂલ જાતો બહુ ભીણ્યો.
એ તો ખબર હે બધાય.
મને પાયલોટમાં નોકરી દેતા હતા, લીધી જ નહીં. એ ભાઈ મેં મારે મેળ ન આવે, ખોટું બોલવું તમારે પાસે. એ ફોન આવે ગો.
8 વાગ્યા સુધી તો ફેરવા તમને.
રોગ આમાં ધોળ્યા તરાવડા દેખાડ્યા એવા તો અમારે ના હે.
એ રીલ વીડિયો ના આવે પછી જજો.
હા હા, મેં જોયું અમે ત્રાવડા હતા ખાડીના.
તો નો ફોટા પડાય ને રીલ ન ઉતારે ને ત્રાવડા.
મેં એને કઈ ઉતારી તે ઉતાર્યું, સમજાઈ ગયું.
હું કા કાં કે ત્રાવડા ઉતાર તમે કયો.
હાલો હાલો, ગુડ નાઇટ. બીજું કામ થયું.